વડોદરા શહેરમાં આગવું આકર્ષણ જમાવતી ડબલ ડેકર બસો રાજ્યમાં વિવિધ શહેરોમાં શરૂ કરવામાં આવી રહી છે. તેમાં પણ ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે એસટી વિભાગ ઈ ડબલ ડેકર બસ દોડાવે છે. તો અમદાવાદની એસટી બસમાં પણ હવે એક રૂટમાં દોડાવવાની રહી છે અને બીજી બસો ઉમેરવાની છે. જોકે, વડોદરાને સ્માર્ટ સિટી કહેનારા વડોદરા કોર્પોરેશનના સત્તાધીશોને શહેરના માર્ગ ઉપર ડબલ ડેકર બસો દોડાવવામાં કોઈ રસ નથી. અગાઉ બે હજાર સત્તર સુધી જ્યાં શહેરમાં દોડતી બસો હવે ભંગાર હાલતમાં પડી છે. શહેરના માર્ગો પર કેબલો વિલન બનતા સ્થિતિ સર્જાઈ હતી. શહેરી બસ સેવા પૂરી પાડતી કંપનીના સંચાલક કહે છે કે, વડોદરાના માર્ગ ઉપર લટકતા કેબલોના કારણે ડબલ ડેકર બસો દોડાવવી અશક્ય છે. જોકે, કોર્પોરેશન ઇચ્છે તો ડબલ ડેકર બસો ચાલુ કરી શકે છે. અમારી બસોની આવરદા પૂરી થઈ ગઈ છે એટલે નવો કોન્ટ્રાક્ટ કરી. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું કે, વડોદરા શહેરમાં પુનઃ ડબલ ડેકર બસો શરૂ કરવી જોઈએ. કોર્પોરેશન ઇચ્છે તો ડબલ ડેકર બસો શરૂ થઈ શકે છે. જોકે, કોર્પોરેશનને ડબલ ડેકર બસો દોડાવવામાં કોઈ રસ નથી.